jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, નવા વર્ષની શરૂઆત થાય, દરેક લોકોને મનમાં પ્રશ્ન થાય કે મારું નવું વર્ષ કેવું જશે? તો મેષ રાશિની વાત કરવી છે. મેષ રાશિ એટલે અલ અને ઈ. મેષ રાશિને થશે ધન લાભ. કેમ કે અહીંયા વર્તમાન સમયની અંદર ગોચર ગ્રહ પ્રમાણે ચોથે ગુરુ, 11મે રાહુ અને 12મે શનિ છે. ચોથે ગુરુ અને 11મે રાહુ હોવાથી મેષ રાશિના આવકમાં વધારો થશે, ધન લાભ થશે, કિસ્મત એમને સાથ આપશે. આવનાર સમયમાં આર્થિક લાભ વિશેષ જોવા મળશે. પરંતુ કઈ વાતનું ધ્યાન રાખવું? બારમે શનિ છે. બારમે શનિ હોય તો નિષ્ફળતા આપે. બારમે શનિ હોય તો તમારે ક્લેશ, કંકાસ, વાદ વિવાદ, ઝઘડામાં બને ત્યાં સુધી ન પડવું. એની સાથે દાંપત્ય જીવનમાં પતિ પત્ની સાથે અણબનાવ ન થાય તેનું ધ્યાન રાખવાનું. કોઈ તમારું કમાયેલું ધન કોઈ લઈ ના જાય, ચીટિંગ ના કરી જાય, એનું તમારે ધ્યાન રાખવાનું. કેમ કે ઓલરેડી મેષ રાશિમાં શનિ મહારાજની પનોતી ચાલુ છે. ઉપાય શું કરવાના? શક્ય હોય તો નવા વર્ષની અંદર શનિ મહારાજનો રત્ન તમારે વચ્ચેની આંગળીમાં જીવતો રત્ન ધારણ કરવું. વિશેષમાં 8 ગરીબોને તમે ભોજન કરાવી શકો છો. અને જો તમારે વિશેષ જાણકારી તમારી રાશિની જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ jay bhagwan praful pandya YouTube channel ઉપર સંપૂર્ણ આનો વીડિયો આપેલો છે. અને જ્યોતિષને લઈને કંઈક માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagwan.